દક્ષિણ ગુજરાતમાં ફરી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે જેને કારણે આ વખતે કેરીના પાકને ભારે નુકસાન થવાની સંભાવનાથી ખેડૂતોમાં ચિંતિત થવા પામ્યા છે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે જેથી ઉભા પાકને નુકસાન થઈ શકે છે જેમાં ખાસ કરીને કેરીના પાકને ભારે નુકસાન થાય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે આંબા પર હાલ કેરીઓ આવી ગઈ હોવાથી વરસાદમાં ખરી પડે તેમ છે ત્યારે ચિંતિત ખેડૂતો સરકાર પાસે કેરીના પાકને લઈને મદદની આશા લગાવી રહ્યા છે કેરીના રશિયાઓ માટે માઠા સમાચાર સામે આવ્યા છે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે જેથી આગામી બે દિવસ દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે કેરીના પાકને નુકસાન થવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી રહી છે કમોસમી વરસાદની આગાહીને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેરી પકવતા ખેડૂતોમાં ચિંતા પેસી છે દક્ષિણ ગુજરાત ખાસ કરીને બાગાયતી પાકમાં કેળીનો પાક લગભગ વલસાડ નવસારી સુરત થઈને એસી થી પંચ્યાસી હજાર એક્ટરમાં કેળીના બગીચાઓ છે અને જે રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે રીતે સર્ક્યુલેશન આવી રહ્યું છે અને વરસાદની જે રીતની જાપ્તાની આગાહી થઈ છે સ્વાભાવિક છે કે કમો છે વરસાદ આવે એટલે ખેડૂતોને ચિંતા થાય અને હાલમાં જે રીતે કેળીનો પાકના મરવાઓ તૈયાર છે અને ખાસ કરીને આ વર્ષે સતત બે માવઠા થવાને કારણે તમે જુઓ તો માર્ચ મહિનામાં પણ જે રીતે માવઠું થયું એને કારણે જે મોર આવ્યા પછી જે ખાસ કરીને મરવાનું જે સેટિંગ થવું જોઈએ ન થવાનું કારણે આજે પણ દક્ષિણ ગુજરાતમાં માન ત્રીસથી પાંત્રીસ ટકા પાક કેરીનો છે અને એવા સમયે ફરી પાછું જ્યારે માવઠાની આગાહી થઈ રહી છે ત્યારે ખેડૂતોમાં ભારે ચિંતા છે અને ખાસ કરીને આ જો માવઠું ભારે વરસાદ જે થઈ શકે તો સ્વાભાવિક છે કેરીના પાકનું મોટું નુકસાન થઈ શકે ખેડૂતોમાં ભારે ચિંતા છે છે અને આને કારણે પાક ઓછો ઉતરે ખેડૂતોનું અનુમાન વલસાડ નવસારી સુરત ભરૂચમાં હળવાથી ભારે ઝાપટા પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે વરસાદ પડવાની સંભાવનાને ધ્યાન જોતા કેરીના પાકને મોટા પાયે નુકસાન થશે વિષમ વાતાવરણ અને વરસાદના કારણે કેરીમાં સડો પડી જવાની શક્યતા છે ખેડૂતોના પાકને બચાવવા પ્રયાસ કરવા ખેડૂત આગેવાન જયેશ પટેલ અપીલ કરી છે સાથે